જો આવી રીતે નમી નમી આવ, આમ બેસી છે. અત્યારે હવે સીડીએ ચડીએ છીએ. હા, મમ્મી આવે છે ભાઈ. મમ્મીને ચડાતું નથી એટલે ધીરે ધીરે ચડે છે. આ મમ્મી ખાવું ખાવું કરતી થેપલા, જો મોઢામાં તો ફોન. હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો. અત્યારે સવાર થઈ ગઈ છે, 9 વાગ્યા છે. હું નહીં લીધું છે મસ્ત. અને અત્યારે આજે ક્યાં જવાનું છે નક્કી નથી, પણ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે નાસ્તો કરીએ અને પછી જોઈએ આગળ ક્યાંય જવાનું છે કે નહીં.
Good morning.
તો મારી મમ્મી સવારમાં સવારમાં ફ્રીજ સાફ કરી રહી છે ને મમ્મી? શું કરે છે?
ફ્રીજ સાફ કરું.
એ મારો ભાઈ અત્યારે નાસ્તો બનાવી રહ્યો છે. શું બનાવે છે ભાઈ?
પાસ્તા.
પાસ્તા મૂક્યા છે અત્યારે અહીંયા ગરમ કરવા, બોઇલ થાય છે. અંદર શું શું નાખવાનું?
હા, ડુંગળી, ટામેટું, મરચું, મસાલો, સોયા સૂપ.
મસાલો,
ફ્રીજ કેવું મસ્ત થઈ ગયું.
પણ મસાલો કયો કયો નાખવાનું મમ્મી પાસ્તામાં, બતાય તો ખરી.
હે?
પાસ્તાનો મસાલો.
પાસ્તા મસાલો?
હા.
પહેલા આવે છે ને.
એવું એમ? ક્યાં છે ભાઈ? તો બતાવ.
અરે જો આનથી પેલું બનાવ.
હે?
હા, આપણે પીવાનું આ.
હા હા, અને એ પાસ્તાનો મસાલો છે મમ્મી.
બનાવી દેવાનું પણ પી જાય.
મમ્મી જે તે પી જાય એવી છે.
આ પી, આ ખાઈ જવાનું.
હે, એવું છે?
સોસ.
હા.
હવે હું વડાપાવ લાયા હતા ને દાબેલી.
બર્ગર હતો એ.
બગડે.
હું
બગડે.
બગડે.
ખાઈ લીધા તારો.
મમ્મી એકલી એકલી ખાઈ બધા.
શું કહેવાય?
પાસ્તા.
પાસ્તા ખાઈ ગયા, મજા આવી ગઈ.
મજા આવી એમ?
ભૂખ લાગી હતી.
હા.
દર્શન કરવા મને મંદિર તો લઈ જા.
કયા મંદિર જવું છે?
Trimandir.
કયા મંદિર?
Trimandir.
ટી નહીં, Trimandir.
Trimandir.
હા, ફટાફટ તૈયાર થઈ જાય તો હું લઈ જાઉં.
તૈયાર થઈને તો બેઠી તો દેખાતું નહીં.
એવું એમ?
હા તો.
હા, તો બૂટ પહેર દે તો આપણે નીકળીએ.
હા,
હા, ચાલ. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે અને હવે થોડી વારમાં નીકળવું છે મંદિર જવા માટે. ફાઇનલી અમે પહોંચી ગયા છે મંદિરના પાર્કિંગે. તો અહીંયા બહાર બાઇક પાર્ક કરી દીધી છે. પાર્કિંગ અહીંયા ફ્રી જ છે એટલે. અને આ બાજુ ઈ રિક્ષા છે જે ફ્રી સેવા આપે છે. એમાં બેસીને જવું હોય તો મંદિર સુધી લઈ જાય, પણ અમે તો ચાલતા જઈશું ને? ક્યાં જઈશું?
ચાલતા.
ક્યાં?
મંદિર.
હા, ચલો.
ચલો.
મિત્રો, અત્યારે થોડુંક 100 મીટર જેટલું છે ચાલવાનું છે મંદિરથી પાર્કિંગ સુધીનું. તો અમે ચાલતા ચાલતા જઈએ છીએ, નહીં મમ્મી?
હા.
ચલાશે ને એટલું તો?
પણ હવે ચાલુ તો પડશે ને, આયા છે તો.
એવું એમ?
દર્શન તો કરવા પડશે ને.
હા, તો દર્શન કરવા જઈએ છીએ હવે ચાલતા ચાલતા મંદિરે.
તો મંદિર જઈએ તો ભગવાન આપણને તાકાત આપે.
અહીંયા કેટલું હજુ મંદિરના અંદર આવી ગયા છે આપણે. તડકો બહુ લાગે છે ને અહીંયા. જો આ રીતના છે બધું મંદિર અને અત્યારે આપણે અંદર જઈએ છીએ. હે, ફાઇનલી આપણે મંદિરના આગળ આવી ગયા છે. જો મંદિર આ છે, મોટું Trimandir છે આ. અને મમ્મી કહેતી હતી દર્શન કરવા જવું છે, એટલે મમ્મીને લઈને આવી ગયા છે. મમ્મી ખુશ થઈ ગઈ. <laughs> તો જો આ Trimandir છે. પછી આ બાજુ છે એ નાના છોકરાઓ માટે રમવાની બહુ મસ્ત અંદર બનાવેલી છે. પછી આપણે જઈએ, પહેલાં આપણે અંદર જઈને પહેલાં દર્શન કરતા આવીએ અને પછી આપણે ત્યાં જઈશું પાછળ રમવા જેવું છે. અમે દર્શન કરવા જતા હતા પણ આ બે આંટી છે એમને ફોટો પાડવો છે, તો મારો ભાઈ ફોટો પાડી આલશે હવે અને પછી આપણે થોડી વારમાં નીકળીએ. જો ફોટો શૂટ કરી રહ્યો છે. વાંધો નહીં, હવે નીકળીએ દર્શન કરવા. કરી દીધા છે. ચલો મમ્મી, ઉપર જઈએ હવે.
ચલો.
અત્યારે હવે સીડીએ ચડીએ છે. હા, મમ્મી આવે છે ભાઈ. મમ્મીને ચડાતું નથી એટલે ધીરે ધીરે ચડે છે, પણ આપણે તો સ્પીડમાં ચડી જઈશું નહીં મમ્મી?
હા.
ચલો, તો કામ ચાલુ છે અત્યારે મંદિરનું. કંઈક મંદિરમાં તો કામ ચાલુ રહ્યું છે. અને જો મારા પાછળ એકદમ એક્ઝેક્ટ, અને તમને બતાવો અંદર ભગવાન છે. જો વર્તમાન તીર્થકર, બરાબર. અને અહીંથી નજારો જુઓ તમે તો કેવો છે, જો આ રીતનો છે. ચલો દર્શન કરતા આવીએ, પછી બીજું બધું બતાવું. વર્તમાન તીર્થકર સીમંધર સ્વામી છે. આ મૂર્તિ કેવી મસ્ત છે અને ઉપર ઝુમ્મર બી લગાવ્યું છે. મારી મમ્મી જોઈ રહી છે. જે નંદી ભોલેનાથની મૂર્તિ મોકલી છે અહીંયા. આપણે દર્શન કરી દઈએ પહેલાં. જો આમ બધી ડિટેલ લખેલી જ છે આમાં. શું વિચારો, બધું ગેલેરી છે આખી તો બનાવેલું છે. જો ખુરશી બુરશી બધું અંદર બનાવેલું છે. આ મસ્ત ઘર બનાવ્યું છે. રસોડા બસોડું બધું કમ્પ્લીટ તૈયાર કરી. જો બેડ બેડ બનાવી છે મસ્ત. શું જોયું છે? મહાવીર સ્વામી છે આ રહ્યા, આ સાઈડના છે અને પાર્શ્વનાથ છે આ રહ્યા. તો અત્યારે દર્શન કરવા માટે બહુ બધા આવ્યા છે. જુઓ, બધા અહીંયા બેઠા છે દર્શન કરવા.
3 ને 4.
આ રે ને 3 તારીખ અને 4 તારીખ બે દિવસે છે.
હા.
એ પેલું એ શું કહેવાય, પ્રોગ્રામ છે ને એમનો.
હા, જ્ઞાનવિધિ સત્સંગ.
હા, તો પ્રોગ્રામ, હા, આ દર વર્ષે હોય છે. એટલે આ રવિવારે છે અને એક શનિવારે છે, 5થી 7ના ટાઈમે સાંજે. તો જેને આવવું હોય એ આવી જજો અહીંયા, બરાબર. મજા આવશે બહુ સારી રીતે.
જીવન વિશે સમજાવશે અને જ્ઞાન આપશે. એટલે દર્શન થઈ ગયા છે મમ્મી, દર્શન થઈ ગયા ને આપણે?
હા, દર્શન થઈ ગયા.
હે
હવે આપણે બહાર નીકળી જઈએ.
હા, નીચે જઈએ.
તો આ નવું બને છે ને?
હા, અહીંયા બધું કામ ચાલે છે અહીંયા એટલે.
ના, એ આ નતું ને પેલા.
હતું.
આ નતું ને પેલા, હમણાં નવું બનાવ્યું.
હતું.
નતું.
હતું યાર.
નતું, આટલું જ હતું.
ચલો, આપણે તડકો લાગે, જઈએ હવે નીચે.
આ નવું બને છે.
મમ્મી અને મારો ભાઈ આવી રહ્યો છે. જો આ સાઈડ કેવું છે અને ઉપરથી મંદિર. ભાઈ, મમ્મીને તો ઉઘાડા પગે નીકળ્યા છે હવે. તારા બૂટ ક્યાં ગયા મમ્મી?
આ રહ્યા.
કેમ હાથમાં પકડે?
અહીંયા ટેબલ પર બેસીને પહેરવાના.
ક્યાં બેસે?
ऐसे है बात, કમર દુખ રહા હે.
તો હવે આપણે જઈએ છીએ બાળ દુનિયા. જો નાના છોકરાઓ માટેનું છે. મમ્મીને જોવું છે એટલે એ અંદર જઈને બતાવીએ ને.
અંદર કેવું છે એ જોઈએ આપણે.
હે, તો નાની નહીં કઈ તે.
અરે ગણેશ છે આ એ બધો છે ને ઢીંગલો, એ કેવું બધું ગોઠવેલું છે તો આપણે જોઈએ ને.
હે હા, ચાલો અંદર જઈને જોઈએ આપણે.
આજે
ચાલુ છે કે નહીં એ પેલા ચેક કરવું પડશે. લાગતું નહીં ચાલુ. અહીંયા આવી રીતનું છે, એન્ટ્રી હવે લેવાનું છે થોડી વારમાં. મમ્મી જોઈ લે. તો ખાલી અંદર જઈએ છીએ હવે આપણે. આમ નમી નમી જવું પડશે હો મમ્મી. જો આવી રીતે નમી નમી આવ, આમ બેસી જા, પછી ઊભું થઈ જવાનું. જો હવે ઊભું થઈ ગયા અમે. આમ નમીન જવાનું, આવી જતું.
એવું કેમ છે?
હા, અહીંથી જા, અંદર જા, અહીંથી આમ.
હાય,
અલ્યા જો આવી રીતનું છે અહીંયા, મસ્ત જાડા જાડા વાગન હે ઉપર જોજે.
ચશ્મા લેલું મને દેખાય ને.
હા જુઓ,
બીજું આ ઉતાર.
ઉતારું જ છું ને.
હા,
તો અહીંયા બધા કેવા મૂકેલા છે, સાપનો અવાજ આવતો હોય એવો. આ જો બધા
અરે
આઈ મજા આવી.
મજા આવી ભાઈ, એમ સરસ મજાનું ગોઠવ્યું. તારી પાડી દે.
જો આ દીવાલો છે બધી, હે ને?
કેટલું સરસ છે જોયું? હા,
વચ્ચે પગ મૂકજે. મસ્ત અહીંયા. આ સાઈડ પકડી નહીં, આ સાઈડ દિવાલ પકડતો પડી ના જવાય. એ અલગ અલગ દેખાય. જો આ કાચમાં જો મમ્મી. હા જો, લાંબુ લાંબુ બહિર ગોળ લેન્સ
અરે કેમ આવું લાગે? અરે અરે
દેખાય.
ડીંગા જેવી.
ડીંગ હજી નાની થઈ જાય જો તું આમાં.
અરે આજુ
આમાં જો લાંબી થઈ જતું.
આજુ
આમ જ લાંબી થઈ જાય આમ.
હે,
થાય.
આમાં સરસ લાગે.
સરસ નહીં, લાંબુ થઈ જાય આમ.
હા, આમ લાંબી થઈ જાય છે.
બોક્સિંગ છે મમ્મી આવ્યું. હું કર આમ આમ જોરથી કર આમ. હા, એમ.
ચશ્મા ના તૂટી જાય.
હા ભાઈ, બોક્સિંગ છે આપણે જીમ માટે.
બોક્સિંગ વાળું
લે, કરું ચાલુ.
કર્યું, ચાલુ જ છે.
ચાલુ જ છે ને. ઓ દાદુ ના કર. લે, ચલો, મમ્મી કરી રહી છે જો.
આ વાઘ છે હો, જોજે.
જોજે આ વાગે ને. હા.
મમ્મી, અહીંયા જો આ વાઘ.
હા, નમીને જવું છે ભાઈ. એક અહીંયા નમીન જવું પડશે ને એક ઊંચું થઈને જવું પડશે. આવી જા મમ્મી.
અહીંયા કૂદીને જવાનું.
જો, જોઈને આવજો. હા, અહીંયા ઉપરથી આવવું પડશે હવે.
અહીંયાથી વચ્ચેથી.
આવી જા. અને આ જો, આ વચ્ચેથી જવું પડશે હવે.
અહીંયા તો અંદર.
અહીંયા વચ્ચે.
ચલો ચલો ચલો, આ અંધારું છે હો અહીંયા. ભૂત બંગલો છે.
અંધારું છે.
ભૂત આઈ જા હેડ.
અહીંયાથી ઉપર થઈને જવાનું.
હવે ઉપર જવાનું છે આપણે.
આમ પકડીને જજો હો મમ્મી, ના ફાવે તો ના આવતી.
પકડજે કમ્પ્લીટ હો.
હા.
ના ફાવે ને તો અહીંયાથી વાઈ જજે નીચે.
હા,
હા, એ તો વાદળ બનાવેલા છે.
એ વાદળ ચાલ, લાઈટો ચાલુ નહીં કરી.
એવું.
પતી ગયું. ચલો ચલો, પતી ગયું છે. હવે આપણે બહાર એ સાઈડ આવી જા મમ્મી. હવે આપણે અંદર જઈએ. શો જોવાનો છે અહીંયા. અહીંયાથી શો ચાલુ થશે. તો અહીંયા શો જોશે હવે મમ્મી. તો આપણે શો જોઈએ અંદર.
મજા આવી.
મજા આવી.
ચલો, જોઈએ છે. મોટો પંખો મૂકેલો છે. એ જોવાઈ ગયું છે અંદર જે મસ્ત જોવાનું હતું. મને મજા આવી છે ને અંદર?
અરે, છે ભૂત જેવું તું નહીં, તારે અંદર તો બીક લાગે એવું તું.
હે, પણ મજા આવી ને તને?
મજા આવી બેટા, સરસ મજાનું મંદિર બને.
બસ તાર. અહીંયા જો નાના છોકરાને રમવા માટેનું અહીંયા બનાવેલું છે. આપણે તો જો નાના છે નહીં એટલે જવાય ને.
તો અંદર જે જોવા જેવું હતું એ જોઈ લીધું.
થોડી વાર બેસીએ ત્યાં આગળ જઈને.
મમ્મી જોઈ.
થોડા ફોટા એ પાડી લીધા અને મજા આવી ને?
ફોટા બટા પડી ગયા છે અને હા, છેક ઉપરથી જ અમારે ફરી અને દર્શન કરીને આવી ગયા છીએ.
મજા આવી. હવે આપણે જઈએ છીએ બહાર.
ગમ્યો તો લાઈક, શેર.
બીજું પણ જોવા જેવું છે, આ પૂજ્ય નીરુમાની સમાધિ. તો આપણે જોવા જઈએ. અહીંયા આ સાઈડ છે. તો મમ્મીને અમે ક્રોસ કરીને જઈએ છીએ રસ્તો ઓલી સાઈડ. ચલો મમ્મી, ચલો.
હેલો.
બધા અહીંયા જોવા આવ્યા છે, આપણે પણ જોવા જઈએ. જો, પ્રેમથી રહેશો એવું બધું લખ્યું છે. આ રીતનું છે જો. તો જઈએ આપણે અંદર, જોતા આવીએ અને થોડી વાર બેસીએ. તો ગુજરાતીમાં લખ્યું છે કેવળ મોક્ષ સિવાય એવું બધું. મમ્મી તો વાંચું હે.
કહેવાનું
સમાધિ છે અહીંયા. હા, એટલું કશું છે નહીં, બસ એક સમાધિ છે બસ. અને અહીંયા બધા બેઠા છે જો આ રીતના. અને હવે આપણે જોવાનું તો જોવાઈ ગયું છે, હવે જવું છે આપણે હવે બહાર ઘરે. મમ્મી, થઈ ગયું તારે જોવાનું? હમ.
સમાધિ સહી તો બીજું ગાર્ડન છે, બીજું કોઈ છે નહીં.
હા, તો હવે આપણે જઈએ ઘરે.
દાદા સમાધિ કરી કેવડી મોટી જોઈ હતી.
મોટી હતી.
હા, જબરી મોટી હતી.
મજા આવી તને?
હા, મજા આવી ગઈ. આપણે પહેલી વાર આ જોઈ ને સમાધિ તો નથી જોઈ.
નથી જોઈ આપણે, ગયા જ નતા.
અને અંદર પેલું ભૂત જેવું હતું એ અંદર નથી કે બધું એ મમ્મી કે કે ખબર અજગર બહુ સુંદર પેલું ઢીંગલો ને ચિત્તો ને વાઘ ને બધું મૂકે, કે અલગ અલગ અવાજ કરતો હતો ને.
હા, એ આપણે પહેલી વાર આવ્યા ત્યારે બંધ હતું. હમ હમ
એ કરતી હતી.
આ ત્રણ વાગ્યું.
જો આ થેપલો લીધો છે ભાઈ 25 રૂપિયાનો આટલો. કેવા આવે છે આપણે ટેસ્ટ કરીને જોઈએ.
ના ના, મરચા આલે છે.
આ મમ્મી ખાવું ખાવું કરતી થેપલા જોઈએ, મોઢામાં તો પાણી.
ના ના, મરચા આલે.
અને આ મરચો આલ્યું છે જો. હા, જો કે મોઢામાં તો પાણી આવી, ચાડું ફોડું કે.
મરચા અને થેપલા લીધા છે. અરે કોઈ નવું જોઈએ એટલે આપણે પોતાનું નહીં પણ બીજું કોઈ હોય ને તો કે ટેસ્ટ જોઈએ કે કેવો ટેસ્ટ આવશે.
હમ ચાલો, આવી ગયા છીએ અત્યારે અને ખાઈએ થોડી વાર પહેલા થેપલા.
હા, એટલે અલગ કોઈ હોય ને તો.
નહીં મમ્મી?
બાકી જમણા કેવા હું થેપલા શાક કેવા છે?
આ જો, આ જો.
અરે થોડા અલગ તો શાકે તો ખરા, ટેસ્ટ જોઈએ.
લાવો, ચલો, આવા થેપલા છે જુઓ.
મરચા થોડું
મરચ તોડી આલો કે.
ટેસ્ટ તો કરો મમ્મી.
હા, પણ કે મરચું ખાય જોડે.
સારા છે ને?
દાદા
BMW.
સરસ છે, મજા.
થેપલાની મજા લઈ લે છે.
થેપલું અને ચટણી, મરચા.
હમ હમ તો થઈ ગયું છે અને હવે નીકળવું છે આપણે ઘરે જવા. હે મમ્મી, જઈએ ને ઘરે હવે?
હવે ઘરે જઈએ.
ચાલો.
ઘરે તડકે કપડા આવી ગયા હશે.
બસ તું જ કે હવે ફટાફટ આપણે બાઈક કાઢી અને નીકળીએ ઘરે જવા. રસ્તામાં આવતા હતા તો પછી અહીંયા કેનાલ જઈએ એટલે અહીંયા ઊભા છીએ અમે.
અહીંયા ફૂલ પાણી જાય છે, કેનાલ મોટું છે.
જો અહીંયા અને ત્યાં બે જણ જોવા નાઈ રહ્યા છે.
બે નાય છે.
જો પાણી ફૂલ જઈ રહ્યું છે અત્યારે તો. આપણે થોડો વીડિયો ઉતારીએ ગયા. ફાઇનલી ઘરે આવી ગયા છે અમે અને મમ્મીને દર્શન કરવા હતા એટલે દર્શન બધા કરાવી દીધા અને ત્યાં બહુ એન્જોય કરવા જેવું હતું તો એન્જોય પણ કરી બહુ મસ્ત અને મમ્મી પણ ખુશ થઈ ગઈ. રસ્તામાં આવતા આવતા થોડો નાસ્તો લીધો તો થોડો નાસ્તો કરીશું અને પછી થોડી આરામ કરીશું, પછી સૂઈ જઈશું. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી બનાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો છે શેર કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye, take care.